આ વાયરસથી લોકોમાં ભય ઉભો થતો જોવા મળી રહ્યો છે લોકોમાં વ્યાપેલા ભયને ઓછો કરવા ચાંદીપુરા વાયરસના લક્ષણો શું છે લક્ષણો જણાય તો શું કરવું તેના માટે ચાંદીપુરા વાયરસ પર જુઓ અમારો આ વિશે અહેવાલ ચાંદીપુરા વાયરસથી ગભરાશો નહીં સાવચેતી રાખો ચાંદીપુરા વાયરસથી સાજા થવાના કિસ્સાઓ આવ્યા સામે અમદાવાદમાં સાત વર્ષના બાળકે ચાંદીપુરા વાયરસને આપી માત સિવિલ હોસ્પિટલમાં લક્ષણ શરૂઆતમાં ડોક્ટરની ટ્રીટમેન્ટ મળશે તો બાળક થશે જલ્દી સ્વસ્થ ચાંદીપુરા વાયરસના કેસોમાં વધારા બાદ હવે નોંધપાત્ર ઘટાડો તેની સાથે રિકવરી અને બાળકો ડિસ્ચાર્જ પણ થઈ રહ્યા છે સૌ પ્રથમ વાત કરીએ તો અમદાવાદના નારોલમાં રહેતો સાત વર્ષનો બાળક મોહમ્મદ અલી ચાંદીપુરા સ્વસ્થ થઈ રહ્યો છે શરૂઆતમાં જ્યારે બાળકને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું ત્યારે તેની સ્થિતિ ક્રિટિકલ હતી જેમાં બાળકને તાવ આવવો ખેંચ પેટમાં દુખાવો અને મગજમાં સોજો હતો જેથી બાળક કોમામાં હતું જોકે ત્રણ દિવસ વેન્ટિલેટર પર રાખ્યા બાદ બાળક હવે સ્વસ્થ છે ડોક્ટરોનો કહેવો છે કે આ સ્થિતિમાં બાળકને પહેલા ડોક્ટરે તપાસ કરાવવી જરૂરી છે કારણ કે શરૂઆતના લક્ષણોમાં બાળકને ઈલાજ મળે તો જલ્દી સ્વસ્થ થઈ શકે છે પૂરા જે વાયરસ એ ન્યુલી ઇમર્જિંગ વાયરસ છે તો એની અંદર હું ડિટેલમાં એનું ડિસ્ક્રિપ્શન આપીશ જેનાથી બાકીના લોકોને પણ મદદ થઈ શકે આ બાળકને મેં સૌપ્રથમ બુધવારના દિવસે એકવાર જોયું હતું ત્યારે બાળકને કોઈ જ કારણ વગર એટલે કે અનપ્રોવોક કન્વર્ઝન હતો સિંગલ એપિસોડ અને સાથે ત્યારે પેટમાં દુખાવો હતો ટ્રાન્ઝિયટ ઇન્ટ કે આંતરડા પર આંતરડા ચડ્યાવું એવું પ્રેઝન્ટેશન હતું પણ એ વસ્તુ જે તે સમયે ગંભીર ન હતી ત્યારે ડૉક્ટર જુલ્ફિકાર લુહાર સાહેબ કે જે કે પીડિયાટ્રિક ન્યુરોલોજીસ્ટ છે એમની પાસે મેં કન્સલ્ટ કરાવ્યું હતું અને બાળકને ઓપીડી વેસ્ટ ટ્રીટમેન્ટ આપી હતી શનિવારના દિવસે બાળકને ફરીથી ખેંચ આવતા બાળકને દાખલ કર્યું હતું શનિવારથી રવિવાર દરમિયાન બાળકને સતત ખેંચ વધતી ગઈ હતી બાળક લગભગ બારથી પંદર કલાકના ગાળાની અંદર કોમાટોસ કન્ડિશનમાં જતું રહ્યું હતું અને બાળક અર્ધ બેહોશથી કોમાટોસ કન્ડિશનમાં રવિવારે સવાર સુધી હતું ત્યારે અમને લાગ્યું કે ચાંદીપુરા વાયરસનું સસ્પિશન હોઈ શકે તો અમે બાળકને ત્યારે એનો શ્વાસ અટકાઈ જતો હતો અને બાળકના હૃદયના ધબકારા ડાઉન જતા હતા બાળકનું શરીર ઠંડુ પડતું હતું અમે બાળકને વેન્ટિલેટર મશીન પર ત્યારે શિફ્ટ કર્યું હતું અને વેન્ટિલેટર મશીન પર મૂક્યા બાદ બાળકને બ્લડ પ્રેશરને બધું મેન્ટેન કરવા માટે એડ્રિનાલીની ટ્રીપ્સ શરૂ કરી હતી અને કન્વલ્ઝન સતત હોવાના લીધે માયડાઝોલામ લેકોઝામાઇડ ગાડીનાલ ફેન્ટાનીલ વિવિધ ખેંચની દવાઓ એઝ પર પીડિયાટ્રિક ન્યુરોલોજીસ્ટની સલાહ અનુસાર શરૂ કરી હતી બાળકને રેસ્પિરેટરી સિક્રિશન્સ ઘણા જ હતા ગઈકાલના દિવસે બાળકને પેટમાંથી એટલે એબડોમનમાંથી અને ટ્રાયલ્સ ટ્યૂબ જે નાખેલું એમાંથી સતત લોહી નીકળતું હતું જેના માટે અમે ફ્રેશ ફ્રોઝન પ્લાઝમા જેને કે લોહીના કણો કહેવાય છે એના ત્રણ પોઈન્ટ અમે આપી ચૂક્યા છે બાળકની કન્ડિશન ઘણી ગંભીર હતી કે જેમાં બચવાના ચાન્સીસ ઓછા હતા પણ ભગવાનની દયાથી આજે સવારે અમે બાળકને વેન્ટિલેટર મશીન પરથી કાઢ્યું છે અને બાળક અત્યારે સેચ્યુરેશન અને ઓક્સિજનના ટકા મેન્ટેન કરે છે તો હવે થોડી આશા બંધાણી છે કે આગળના દિવસો જો સારા જાય તો બાળક કદાચ ઘરે જઈ શકે ખેમ એટલે આપણને ધ્યાન છે કે આ રોગ અતિશય ગંભીર કહેવાય ને આ અમારો ચાંદીપુરા વાયરસનો આટલો ક્રિટિકલ પહેલો જ કેસ છે તો યસ આ જોતા એવું લાગે છે કે બહુ જ વધારે સા રાખ રાખવાની અને સાચવવાની જરૂર છે કારણ કે બાળકને જો એ સમયે કદાચ પ્રોપર સારવાર ના મળી હોત કે આ બાળક અમદાવાદ સિવાય કોઈ દૂરના એરિયામાં હોત અને ઇમિજિયેટ વેન્ટિલેટર ક્યારે ના મળે તો અમુક કલાકોની ગણતરીમાં જ બાળકનું મૃત્યુ થઈ જાય સાત વર્ષના બાળકને બાર કલાક સતત ખેંચ આવતા તેના માતા પિતા પર ફાટ્યું હોય તે સ્થિતિ હતી પરંતુ ડોક્ટરોની ટ્રીટમેન્ટ મળતા તે હવે સ્વસ્થ છે વીસ જુલાઈથી પચીસ જુલાઈ સુધી બાળક ચાંદીપુરા વાયરસની સામે લડ્યો અને જીત્યો હવે ડોક્ટરો પેટનું ઇન્ફેક્શન અને બીજા લક્ષણોનો ઇલાજ કરી રહ્યા છે ડોક્ટરી ટ્રીટમેન્ટની વાત કરીએ તો બે યુનિટ લોહીના કણોના બાટલા ચડાવવામાં આવ્યા તેની સાથે એડ્રીનલીન ફેન્ટાનીલ માઇટાઝોલમ ગાર્ડિનલ જેવી અલગ અલગ દવાઓના ડોઝ આપ્યા બાદ આજે સાત વર્ષનો બાળક જીવના જોખમથી બહાર છે જોકે આ સ્થિતિમાંથી દીકરાને બહાર લાવ્યા બાદ તેના પરિવારજનો પણ ડોક્ટરોનો આભાર વ્યક્ત કરી રહ્યા છે બરોબર છે એ જુલ્ફેકાર સાહેબે સ્કેનિંગ રિપોર્ટમાં જોયા તો અંદરની ખેંચ વધારે હતી અંદરની ખેંચમાં એવું હતું કે અંદર જે ઓલ ઓલ ઓવર જે માનલો કે વીસ ટકા એનું પર્સન્ટેજ હોય ખેંચનું તો એમાં પંદર ટકા અંદર ચાલતી હતી પાંચ ટકા આપણને બહાર દેખાતી હતી કોઈ વખતે હાથમાં દેખાય કોઈ વખતે મોઢા ઉપર દેખાય બરાબર છે તો એ રીતે એમની ખેંચ કન્ટિન્યુઅસ રાત્રે સાડા નવ વાગ્યા સુધી એમને એમ ચાલુ રહી તો રાત્રે સરે એવું સજેસ્ટ કર્યું કે આપણે ચાંદીપુરા વાયરસનું એક રિપોર્ટ કરાવીએ આપણે તો ચાંદીપુરા વાયરસનો અમે રિપોર્ટ અહીંયાથી સરે કમ્પ્લીટ કરીને આપ્યું અમને અને અમે ગવર્મેન્ટનું જે ગાંધીનગરમાં સેન્ટર છે એ ગાંધીનગરમાં સેન્ટરમાં અમે લોકો સબમિટ કરાવીને આવ્યા સોમવારના દિવસે સાંજે ત્યાં સબમિટ કરાવ્યા એ લોકોએ આ રિપોર્ટ પૂના થાય છે તો રિપોર્ટ માટે એ લોકોએ એવું કીધું કે ભાઈ રિપોર્ટ તમારા ડૉક્ટરનું જે મેલ આઈડી છે એના ઉપર મેલ આઈડી ઉપર આવી જશે કે બીજા દિવસે આવે કે ત્રીજા દિવસે આવે પણ આવી જશે એમના મેલ આઈડી ઉપર તો અમે લોકો ત્યાં બ્લડના સેમ્પલ ને જે અંદર કફ જે કહેવાય એનો એના સેમ્પલ એ બધા સેમ્પલ ત્યાં આપીને આવ્યા હવે એનું આજે સવારે જે રિપોર્ટ આવ્યો છે એ રિપોર્ટ પોઝિટિવ છે બરાબર છે જે એના સિમ્ટમ્સ છે એ સિમ્ટમ્સ છોકરાને જ હતા તો એનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે પણ હોપ અત્યારે એવું છે કે ભાઈ છોકરો છોકરાને આપણે વેન્ટિલેટર ઉપરથી ઘસાયું છે સરે અને એને એની જે ટ્રીટમેન્ટ કરી છે અહીંયાના જે મેડિકલ સ્ટાફ જે છે જેમાં ડૉક્ટર પાર્થ છે ડૉક્ટર શકીલ વડાલીવાળા છે કે ડૉક્ટર જુલ્ફેકા લોહાર છે આફિયા મેડમ છે બધા ઘણા બધા છે અહીંયા ડૉક્ટર એ બધાએ એમનું બેસ્ટ આપી ને આજે છોકરાને સ્વસ્થ કરી ને વેન્ટિલેટર ઉપરથી મુક્ત કર્યો છે એને અત્યારે એનો ખાલી નાસનો એક ટ્રીટમેન્ટ છે એ ચાલુ છે કે જેનાથી એ પ્રોપર બ્રીથિંગ જે છે એ લઈ શકે પણ અત્યારે નવ સ્ટેબલ છે એ આપણે ઘણા દિવસથી એ આ એક જ મુદ્દા પર વાત કરી રહ્યા છે કે જે બાળકને તકલીફ હોય એવા બાળકને જો તાત્કાલિક ધોરણે હોસ્પિટલાઇઝ કરવામાં આવે આજુબાજુની મોટી હોસ્પિટલમાં લઈ જવામાં અથવા સિવિલ લઈ આવવામાં અર્લી ફેઝમાં જો આપણે લાવીએ તો ડૉક્ટરને સારવાર કરવા માટે સમય મળે અને મહત્ત્વની વસ્તુ એ છે કે આપણે અત્યારે ઘણી બધી જગ્યાએ એવું સાંભળ્યું છે કે ચાંદીપુરા વાયરસ પોઝિટિવ હોય એવા લોકો પણ ડિસ્ચાર્જ લઈ રહ્યા છે અમારા ત્યાંથી પણ એક બાળકી અરવલ્લની હતી અને સારી થઈને ઘરે ગઈ એવી રીતે બીજી બધી જગ્યાએથી પણ એવા મેસેજ છે કે બાળકો ડિસ્ચાર્જ થાય છે એનો મતલબ એવો થાય છે કે ગભરાવાનું તો બિલકુલ છે જ નહીં એ મગજમાંથી એ ડર જે ચાંદીપુરા નામનો જે ડર છે એને કાઢી નાખવાનો છે વાયરલ એન્સેફેલાઇટિસ છે જે આ ચોમાસામાં થતું છે એના માટે પણ ફરી આપ સૌના માધ્યમથી એટલું ચોક્કસથી કંઈ કે અમારી પાસે જે હમણાં કિસ્સાઓ હતા તમે નહીં માનો એને બે દિવસ પછી એકને ડેન્ગ્યુના રિપોર્ટ્સ પોઝિટિવ આવ્યા કોઈને બીજું કોઈ કારણ હોય કે ડાયાબિટીસ કીટો આઇસોલેશનના હિસાબે બેભાન કે શુદ્ધ બુદ્ધ ગુમાવ્યું હોય કોઈ નાનું બાળક હોય છે એટલે કહેવાનો મતલબ છે કે જ્યારે ઘણા બધા કારણો છે જેના થકી માણસને તાવ આવી શકે છે અને એની સાથે સુદબુદ્ધ પણ ગુમાવી શકે છે એટલે મહેરબાની કરીને એ ડર મનમાંથી કાઢી નાખવાનો છે કે કોઈપણ વસ્તુ થઈ કોઈ પણ બીમારી થઈ ખેંચાઈ એટલે આપણે એક જ ડિરેક્શનમાં જઈ રહ્યા છીએ બીજું જે બાળક હતું એનો એમ કર્યો તો એનું ખેંચાવાનું કારણ બીજું મળ્યું છે એટલે કે દરેકે દરેક વ્યક્તિ જેને તાવ આવે અથવા ખેંચ આવે ચાંદીપુરમ વાયરસ કે એન્સેફલાઇટિસ હોય એવું જરૂરી નથી આપણું કામ એઝ અ પેરેન્ટ્સ એઝ અ એઝ અ ડૉક્ટર તરીકે મારું આપ સૌને કહેવાનું એક જ છે કે કોઈ પણ બાળકને તકલીફ હોય તો મહેરબાની કરીને ઘરગથ્થુ ઈલાજ ન કરો ઘરે ન રાખો એને સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર એટલે કે બાળકોના ડૉક્ટર પાસે લઈ જાઓ આસપાસની મોટી હોસ્પિટલમાં જરૂર લાગે તો દાખલ કરો અને સ્ટેબિલાઇઝ થઈ જાય અને સિવિલ શિફ્ટ કરી શકાયું હોય તો એને શિફ્ટ કરો દૂર દૂરથી ચાર પાંચ કલાકનું ડ્રાઈવ કરી અને સિવિલમાં ખરાબ પરિસ્થિતિમાં લાવીએ અને એ જ્યારે એને આપણે બચાવવા માટે ગમે એટલી મહેનત કરીએ તો પણ ન બચાવી શકીએ એવી પરિસ્થિતિમાં ન આવવું પડે એવું ચોક્કસથી ધ્યાન રાખો બિલકુલ ન ગભરાશો કેસીસ ડેફિનેટલી ધીરે ધીરે ઘટી જ રહ્યા છે અલ અલ્ટિમેટલી એવું છે કે જેટલા રિપોર્ટ્સ અહીંથી પણ મોકલ્યા છે એમાં માત્ર ને માત્ર બે જ આટલા દિવસમાં બે જ પોઝિટિવ આવ્યા છે એ પણ અમારા અહીંયા જે આવ્યા છે અમદાવાદના કિસ્સાઓ નહોતા પરંતુ મહત્ત્વની વસ્તુ એ છે કે મેજોરિટી નેગેટિવ છે ને હવે એવું પણ જોવા મળી રહ્યું છે કે એ આવનાર દર્દીને બીજું પણ કોઈ કારણ હોઈ શકે છે જેને ઝેરી મેલેરિયા હોઈ શકે અથવા ડેન્ગ્યુ હોઈ શકે અથવા બીજું કોઈ ઇન્ફેક્શન હોઈ શકે અથવા બીજું કોઈ કારણ હોઈ શકે જેના થકી એને ખેંચ આવે મહેરબાની કરીને પેનિક ન થાવ આ આ મગજ પર જે જે ડર હાઉ થયો છે કે મારા બાળકને તાવ આવ્યો અથવા શરદી ખાંસી થઈ અથવા ડાયરિયા થયા એનો મતલબ એને તો એન થઈ જશે અથવા એને ચાંદીપુરા વાયરસનો રોગ હશે મહેરબાની કરીને એવું ન માનો બાળકના પરિવારજનો બાળકને સ્વસ્થ જોઈને હાશકારો અનુભવી રહ્યા છે બીજી તરફ દર્દીઓના સ્વસ્થ થવાના કિસ્સાઓ સામે આવતા ડોક્ટરો ચાંદીપુરા વાયરસનો ડર મગજમાંથી કાઢવા માટે વિનંતી કરી રહ્યા છે કારણ કે વરસાદના સમયમાં વાયરસ એનસ ફેલાઇટીસ પણ થાય છે તેમજ ઘણા કારણોસર બાળક બીમાર પડે અથવા સમજ ગુમાઈ બેસે છે આ લક્ષણોમાં ડોક્ટરો ઘરગથ્થુ ઇલાજ કરવા માટેની સ્પષ્ટ ના પાડી રહ્યા છે અને આવા સમયમાં સ્પેશિયાલિસ્ટ ડોક્ટર પાસે લઈ જઈને ઈલાજ કરાવવા સલાહ આપી રહ્યા છે કે ચાંદીપુરા વાયરસ એક ગંભીર વાયરસ છે એનાથી બચવા માટે બાળકોને ફૂલ સ્લીવના કપડાં પહેરાવો તમારા ઘરની આજુબાજુ જંતુનાશક દવાઓનો છંટકાવ કરાવો ઘરની જે દિવાલો અને તિરાડો હોય છે એમને પ્લીઝ પુરાવી દો અને સાથે સાથે એ પણ સલાહ આપીશ કે દરેક તાવ એ ચાંદીપુરા વાયરસ નથી દરેક સામાન્ય તાવમાં ગભરાવાની ઘણી જરૂર નથી અત્યારે આપણે સાવચેતીના પગલાં રૂપે એક તો દિવાલની તેરાડો પુરાવી કોઈ જગ્યાએ પાણી ના ભરાય એનું ધ્યાન રાખવું જંતુનાશક દવાઓનો છંટકાવ કરવો સાથે સાથે ઇમ્યુનિટી માટે બાળકને પૌષ્ટિક આહાર આપો બહારનો ખોરાક ના આપવો બાળકને તાવ કે કોઈ પણ બીજા લક્ષણો જણાય ત્યારે જાતે દવા આપવા કરતાં હોસ્પિટલે લઈ જવું ડૉક્ટરને કોન્ટેક કરવો અને ડૉક્ટરના સંપર્કમાં રહેવું આટલું કરવાથી આપણે ચાંદીપુરા વાયરસ તથા અન્ય ચેપી રોગોથી અને જંતુજનક રોગોથી બચી શકીએ ડોક્ટરોના મતે આ વાયરસ ગંભીર છે જેથી તેનો સમયસર ઇલાજ કરાવવો પણ એટલો સમયસર ઇલાજ મળી જતા તે સ્વસ્થ થયો છે પરંતુ આ ગંભીર વાયરસથી બાળકને બચાવવા માટે ઘરના છિદ્રો પૂરવા ઘરમાં ક્યાંય પાણી ન ભરાય તેનું ધ્યાન રાખવું જંતુનાશક દવાનો છંટકાવ કરવો બાળકને પૌષ્ટિક ખોરાક આપવો અને બહારનો ખોરાક ન ખવડાવવો